ડીસામાં આવેલા જનસેવા કેન્દ્રમાં સર્વર ડાઉન હોવાને કારણે ઉતારા કઢાવવામાં આવતા ખેડૂતો છેલ્લા એક દોઢ મહિનાથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. વારંવાર સર્વર ડાઉન હોવાને કારણે ખેડૂતોને 7/12/8 અના ઉતારા નીકળતા નથી અને ખેડૂતો સવારથી સાંજ સુધી લાઇનમાં ઊભા રહે છે, પરંતુ ખેડૂતોને ઉતારા નીકળતા નથી. ખેડૂતો સવારે વહેલા ઉઠીને ઉતારા કઢાવવા માટે લાઇનમાં આવીને ઊભા રહે છે, પરંતુ ઉતારા ન નીકળતા ભાડા ખર્ચીને ઘરે પરત ફરે છે અને ફરી બીજા દિવસે આવે છે, પરંતુ ઉતારવા અહીંયા નીકળતા નથી. જેથી ખેડૂતોને ઉતારા માટે વારંવાર જનસેવા કેન્દ્રમાં ધક્કા ખાવા પડે છે અને ખેડૂતો હેરાન થાય છે. એક તરફ શિયાળુ વાવેતર માટેની સિઝન ચાલી રહી છે તો બીજી તરફ ઉતારા ન નીકળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ખેડૂતોની માંગણી છે કે સર્વર વ્યવસ્થિત ચાલે તે માટે તંત્ર દ્વારા તાત્કાલિક કામગીરી કરવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
સર્વર ચાલતો નથી, ધીમે ધીમે ચાલે છે. બધા લાઈનમાં ઊભા છે ને 3200 3300 નંબરવાળા તો પરમ દિવસે પણ પાછા આવીને પાછા ગયા હતા ને અત્યારે પણ એ બેઠા છે. કોઈ 52માં નંબર, 55માં નંબરના બધા બેઠા છે. એટલે એ લોકો વિચાર કરે કે મળશે કે નહીં મળે, એ નિરાશ થઈને બેઠા છે.
શુક્રવાર આવ્યા ત્યારે કે નેટ ચાલુ નથી.
હા, ચાલુ થઈ.
પછી બંધ થાય, ચાલુ થાય, બંધ થાય. આવ્યો તો 3 વાગ્યા ઘરે ગયો.
હા.
શનિવારે પાછું કંઈ ન થયું. પાછો રવિવારે રજા આવી, પાછો સોમવાર આવ્યો, એટલે 3-4 દાડા બગડી ગયા.
હા.
અને હવે 57 નંબર છે.
હા.
એટલે હેરાન તો બધા થાય જ છે સાહેબ, પણ સરકાર કંઈક કરે તો તરત જ તો સારું છે.